અરવલ્લીની ગિરિમાળામાં વિરાજમાન જગતજનની અંબાનું ધામ વિશ્વ વિખ્યાત છે. ત્યારે આમાં અંબાનું આ ધામ એક ગોલ્ડન ટેમ્પલ તરીકે પણ ખ્યાતિ ધરાવે છે. દેશ વિદેશથી માય ભક્તોમાં અંબાના ચરણોમાં શીશ નમાવવા અને માતાજીનો આશીર્વાદ મેળવવા અંબાજી આવી પહોંચ્યા હોય છે. ત્યારે દરરોજ અંબાજીમાં માય ભક્તો આવી મા જગતજનની અંબાના ચરણોમાં શીશ નમાવી ધન્યતા અનુભવે છે. તો શક્તિપીઠ અંબાજી ખાતે કોઈપણ પર્વ કે ઉત્સવ કે પછી રજાઓના દિવસમાં ભક્તોની ભારે ભીડ જોવા મળતી હોય છે. ત્યારે આજે રવિવાર અને વર્ષના અંતિમ દિવસો હોવાના લીધે અંબાજી મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી આવી હતી. તો 31 ડિસેમ્બરને લઈને શક્તિપીઠ અંબાજીમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ત્યારે આજ રોજ રવિવારના દિવસે અંબાજી મંદિરમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. તો મોટી સંખ્યામાં ભક્તો માતાજીના મંદિરમાં મા જગતજનની જગદંબાના દર્શન કરવા આવ્યા હતા. તો અંબાજી મંદિર ગુજરાત રાજ્યનું સૌથી મોટું શક્તિપીઠ છે. ત્યારે અંબાજી મંદિરમાં ભક્તો દૂર દૂરથી માતાજીના દર્શન કરવા આવે છે. ત્યારે હાલમાં વર્ષ 2024ના અંતિમ દિવસો હોવાને લઈ મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવી રહ્યા છે. ત્યારે આજરોજ અંબાજી મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. તો અંબાજી મંદિરમાં ભક્તો દૂર દૂરથી ધજા લઈને આવ્યા હતા. તો સાથે સાથે એનઆરઆઈ ભક્તો પણ માતાજીના દર્શન કરવા આવ્યા હતા. ત્યારે આજરોજ અંબાજી મંદિરમાં ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો. તો મંદિરના ચાચર ચોકમાં ભક્તો ગરબે ઘૂમ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.